Hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સાપુતારામાં ખમણ ખાવાના બદલે, ઈદડા ખાવાના બદલે આજે ખાવી પડે છે અમારે ભાખરી, કેમ કે ત્યાં જગ્યા જ નહોતી. હોટલ આખી બુક હતી. તમે ગઈકાલના બ્લોગમાં જોયું, ઘણી મહેનત કરી પણ એકે હોટલ જ ખાલી નહીં, એકે રૂમ જ મળ્યો નહીં. તો આજે ભાખરી ખાઈ લઈએ. જય યોગેશ્વર.
જય કૃષ્ણ. Good morning.
જો આપણી ભાખરી આ નથી, આપણી હેતાંશની હશે, આપણી કદાચ આ હશે.
હમ.
અને હેતાંશ છે ને મારો વિડીયો અત્યારે જોતો હતો. હેતાંશ તો વિડીયો જોતો હતો ને? હે ઊંઘમાં છે ને, બતાવો નથી. આજે છે ને હેતાંશે મારી કરતા પેલા જમી લીધું ને જીતી ગયો છે. હેતાંશ એવું ન હાલે, તો મેં તો હજી બેઠો નથી તો જમવા બેસી ગયો.
તો મોઢામાં આવતા હોય તો.
પણ તારે મને ફોન કરે ને કે હું જમવા બેસું છું, હાલો મેચ છે. જમવામાં આજે છે પુડલા રવાના અને ઉત્તમપા ચંપા ઉત્તમપા ઉત્તમ ઉત્તપમા અને રવો છાશ.
મેં બહુ બધું લીધું.
તો બધું ખાઈ ગયો,
હા, આયા કુડલું પનીર, આયા ખાલી આ પનીર નહોતું, સાદું કુડલું, આયા પછી રવો.
એટલું બધું ખાધું તે. બીજી વાર પણ હાથ પગ ધોયા. કેમ બીજી વાર ધોયા?
પપ્પાએ કીધું.
અને બહુ પહેલા કોમેન્ટ આવી હતી એવી કે ભાભી પ્લેટફોર્મ ઉપર બેસીને બનાવો રસોઈ. બહુ પહેલા આવી હતી, હમણાં તો તમે આવું કરતા નથી. પણ ભાભીને એવી રીતના ઘણી વાર ફાવે છે. જો આવી આમ શાંતિથી ઢોસા વખતે તમે ઉપર ચડી જાઓ, ગાંઠિયા વખતે ચડી જાઓ.
ઢોસા, પુડલા, લોઢી વખત લોઢી વાળો જે હોય ને કરી નાખે.
ઓકે, એમાં જો આવી રીતના શાંતિ જ કરે.
કાકા, એસી કરજો ને.
હા બટા, અત્યારે એસી આ વરસાદ કેટલો આવે ખબર છે?
તમે તરજો.
તો હાલ બારી બંધ કર, હું કરી દઉં છું, પેલા બારી બંધ કર. જો આને હીરા કહેવાય.
હીરા?
હા, જો આ મૈડ એ આને હીરા તોડી નાખ્યા બધા. હાલો બસ ટીપા છે.
હીરા નથી, ટીપા.
લે હાલ પાણી આવ્યું મમ્મી, સોફો પલળ છે. જો આ ઠેઠ સુધી પાણી છે. અહીંયાથી કંઈકથી આવે છે,
મેં આખી લીટીમાં પાડી એવું.
અહીંયાથી બારીમાં ટપકે છે ઉપરથી.
કાલે એવું થયું તો ભારીઓએ દરવાજા ભાઈ કાઢવું પડ્યું મને.
એટલું બધું. લે હાલ બારી બંધ કર.
આ એવું નહીં થતું, થોડું કુછ. અત્યારે કેટલા વધી છે? પછી મેં પોતું માર્યું. લાવ.
તે માર્યું તું જા. મમ્મી મારે છે હેતાંશ, બા મારે છે પોતું. ઈ ભીનું છે.
ભીનું જ છે.
જો હેતાંશ જાતે પોતું મારે. બસ બસ, હવે નીચે આવવાનું. ઉપર હું તને પોતું નીચવી દઉં, બા નીચવી દે તને.
નખ તો
હું આપું?
નખ.
અત્યારે ન હોય, જાઓ. નવરા હોય ને ત્યારે હોય.
હું માગ્યું તે એટલે હું આપો હેતાંશને આપો.
નખ. આપો.
નખ કેવો આવે?
નખ કચરું કાઢવા હાટું કીધું.
Nail cutter. Mummy આ નીચે નાખવાનો છે પાણી, એમ ન હોય લાય બટા કરી દઉં. હેતાંશ એવી રીતના છે ને સોફામાં કૂદકા ન મારે, સ્પ્રિંગ બગડી જાય.
નો વગડે, આપણી પાસે પૈસા હોય તો નો પૈસા તો
પણ પૈસા હોય કે નવી થોડી મગાવાય. એ તા સ્પ્રિંગ બગડી જાય હો સોફાની. ક્યાં મળે સ્પ્રિંગ તને ખબર છે? ક્યાં?
નો મળે તો નવો સોફો લઈ લેવાનો હોય.
પણ નવો સોફો લેવાનો પૈસા ક્યાં છે?
પૈસા 1.5 લાખ નથી.
ક્યાં છે?
સ્ક્રૂ નીકળી જાય.
ઓલા સ્ક્રૂ પડશે ને તો તું જાય પપ્પા.
કયો?
ઓલો સ્ક્રૂ હોય ને તો હા, એ નીકળી જાય, જાય હેઠા.
થોડું થેલા.
ન્યા ટીંગાયો તો.
મારો એ પગ હોય ને.
અય પણ આમ પડી જાય ને તો સીધું માથું ફૂટી જાય.
ખીજાણા મને મજા આવી. તને ખીજાય તો મને બહુ ગમે. કહું કહું.
જોઈ જો. અરુ.
શું થયું?
રૂ.
રૂ.
રૂ ને ન્યાથી નોટ માર્યું. આ એ સોફે પડ્યું તું. રૂ ક્યાં નાખું રહ્યો તો તમને એમ થયો તમે મારા દેશમાં નથી.
ચોક્કસ મને એમ થયું તો કીધું હમણાં મારી થાળી નાખશે. કહી દઉં તા મમ્મીને.
એમ નહીં, હું કાંઈ એમ નથી કરતો.
ભાભી આને છે ને બે તકિયા નીચે નાખ્યા.
આ જે છે આમ મૂકું, આમ છે.
હા.
પછી આમ હોય.
રાજા કેમ બે એમ બે.
ગઈસ તો 3 વાગી ગયા છે અને અત્યારે હું, સપના અને તુષાર અમે મૂવી જોવા માટે આવ્યા છીએ. સપનાનો અચાનક ફોન આવ્યો કે મૂવી જોવા જવું છે. કયું છે?
Trisha on the rock.
હા, <laughs> gujarati મૂવી છે તો જઈએ. અને આજે ત્યાં અહીંયા જગ્યા નહોતી, ટિકિટ માંડ મળી છે. બાકી બધા કપલ બધા આવ્યા હોય ને ટિકિટ વગર એ બધા પાછા જાય છે.
બધા શો આજે ફૂલ જ છે.
હા, અને Surat માં જ બહુ વરસાદ છે. કતારગામ ને ક્યાં ક્યાં ઘણી જગ્યાએ બધે પાણી ભરાઈ ગયા છે. બહુ બધા વિડીયો એમાં એવા.
આજ વરસાદ છે ને એટલે બધા મૂવી જોવા જ આવ્યા છે, કોઈ કઈ ફરવા નથી ગયું.
બધું ખાલી. કેમ કન્ટિન્યુ વરસાદ પડે છે, 3 દિવસથી પડે છે, 4 દિવસ થઈ ગયા આમ તો.
मुझ में कुछ भी नहीं, अब पेट में तितली, ये जादू है क्या एक कश में तुम।
Okay, so moving further, this check includes reviewing your financial evidence, your supporting documents, and assessing your general needs to do this course. I think someone is in your room.
Yes, Jack. Jack, can you just hold for a second for
Hello, I'm Anant, Trisha's dad.
Hi, Anant. I'm Jack Standler. Nice to meet you.
I'm so sorry, Jack. I'm so sorry. Dad, Dad.
Please let me talk to this gentleman now, please. આપણે એક કામ કરીએ, આપણે રિપોર્ટ્સ કરાવીએ, આપણે સ્નેહાને જઈને મળીએ. હા.
સ્નેહાએ જ કન્ફર્મ કર્યું છે.
તું.
તો ગાઈઝ, ફાઇનલી પિક્ચર જોઈને આવી ગયા છીએ કપડાં લેવા માટે. પિક્ચર છે ને સ્ટાર્ટિંગમાં અડધી કલાક થોડુંક બોરિંગ હતું, પણ
પછી જે મજા આવી ને, દાંત કાઢી કાઢી પેટમાં દુખવા માંડ્યું.
હા, એટલે પછીનો ભાગ બહુ સારો હતો ને મજા જ આવી ગઈ. એટલે ટિકિટ વસૂલ છે એમાં. અને અત્યારે છે ને અમે હાલમાં શોપિંગ કરવા માટે આવી ગયા છે. કેટલા દિવસથી કપડાં લેવાનો પ્લાન હતો.
પણ કપડાં લેવાનો ટાઈમ જ નહોતો મળતો, ક્યાંક ને ક્યાંક બિઝી હોઈએ.
હા, એટલે માંડ અત્યારે મેળ આવ્યો છે.
આ લોકો જો પોતે જ મેન્યુફેક્ચર કરે છે, આ ભાઈ પોતે.
હા ભાઈ, પોતે જ બનાવે. તો અહીંયા એન્ટ્રીમાં જ છે. અસલીમાં આનું યુનિટ છે ને અહીંયા ઊભા એની પાછળ છે, પાછળ જ કપડાં બનાવે અને અહીંયા શોરૂમ કર્યો છે. તો આ બધી ડિઝાઇન જે મેં પહેરી છે અને અહીંયા હું હવેથી મારા બધા કપડાં આવશે ને અહીંયાના જ આવશે, તો એ બધું અહીંયા ત્યાં લોકો જાતે ડિઝાઇન બનાવે, જાતે કપડું, એટલે બધું પોતાનું છે મેન્યુફેક્ચર, એટલે ડિઝાઇન અલગ જ હોય. હા
પહેલા અમે એક જગ્યાએથી જ લેતા, તો અત્યારે અમને નવી જગ્યા મળી છે.
હા
તો આજે પહેલી વાર અમે વિઝિટમાં આવ્યા છે અને પહેલી વારમાં જ અમે કપડાં લઈ લીધા છે.
હા, અને ઘણા બધા લીધા છે. બ્લોગમાં બન્યા રહેજો, એટલે હું ઘરે જઈને તમને બધા કપડાં બતાવું.
એકલી યાદ કહું.
હા, ત્રણ વાર હું.
એ પેલા પોટકન, પારુપુરી,
હા હા
રવો, બિસ્કિટ.
હા, એમને મૂવી કયું જોયું તમે?
મૂવી.
હા,
બાંધવાનું.
નામ પૂછે જ પપ્પાને.
પપ્પા, પપ્પા, પિક્ચરનું નામ હતું કલ્કી.
કલ્કી એવું નામ હતું?
હા. હા.
મારું ન કહું.
ક્યાં?
કહું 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 કહું.
અને પપ્પા કાકા
અને આ છે કપડા, કપડા લીધા હતા જ મેં.
કોરે. આ પપ્પાને જીમના લેવાના હતા, મોંઘા પડ્યા. આ કોટનમાં નહોતા. જો કપડા બહાર કાઢું બાય.
આ હેતા ન્યા જ બનાવે હો આ કપડા. ન્યા એક ભાઈ હોય ને એ બનાવે અને આપણે લઈ લેવાના. ઓ બાપરે, ઠેલા પડ્યા તે તો.
તો વેખું.
ભીખું એમને એમ કે જોવું એ ઓય તો
એમ નહીં. તો આમાં
આ બધા કપડા છે, પણ હું ધીમે ધીમે પહેરીશ ને ત્યારે બતાવીશ હો.
એક પેન્ટ પહેરો તો શીખતા દિયા વરાવ.
એ પપ્પાને પૂછતો જાય, એ તમારે હાલે એમ કે જીમમાં. એક બ્લેક પેન્ટ છે ને એ ટ્રેકમાં લીધું છે, એટલે ટ્રેકમાં હળવું હળવું પહેરવાની મજા આવે.
પપ્પા જીમમાં હાલે.
હું વિડીયો ઉતારું છું, હું વિડીયો ઉતારું છું, હું વિડીયો ઉતારું છું. અને હવે હેતાંશ માટે બનાવે છે બદામ વાળું દૂધ. એને રોજ સાંજે દૂધ બદામ વાળું દૂધ પીવા જોઈએ. દૂધ ઠંડુ એટલે થોડું ખતમ જેવું કરે. ચાલો, દૂધ બની ગયું છે. આ બદામ વાળું તું ભાઈ તો બને. જો તારું દૂધ બની ગયું. આ બાજુ લાઈમાં કપડાં ઠેલી લઈ મારે જવું છે.
કેમ?
એમ નહીં આપું.
કેમ?
એમ નહીં આપવાનું. મેં સેટિંગ દેખતો ને ફોનમાં, જૂના ફોનમાં, એટલે.
સેટિંગ કરી દેવું પડે ને તો બધું વીખી નાખ.
ના, તમે યુટ્યુબનું કરજો.
કરી જ દેવું પડે ને તો બધું સબસ્ક્રાઇબ કરી દે.
આમ કરું, લાઈક જ ન કરું.
જીમ જીમ વાળા વિડીયો.
એમ કરું જીમ જીમ વાળાને.
એના વિડીયો લાઈક કેમ કર?
એ અલ્ટ્રા વોશ આપે.
શું થયું?
તૂટી ગયું.
તે તોડ્યું?
આ તૂટેલું જ હતું. ભજીયા.
ભજીયા ક્યાં છે?
ભજીયા એક કામ.
એટલે ભજીયા ક્યાંથી આવ્યા? હે?
ખબર નહીં.
હાલે ખાઈ લે.
તીખા છે. આ આમથી લોક થાય. બતાડું લોક.
એકવાર છે ને ગાઈઝ, અમારે છે ને અહીંયા લોક મરાઈ ગયો હતો અને ચાવી ખોવાઈ ગઈ, પછી આ તોડ્યું ફ્રીજ.
ચાવી. ચાવી લોક બહુ મસ્ત દેતો.
હા,
એટલે કાઢી તોડી નાખ્યું ફ્રીજ.
બોડી બતાવીશો? બોડી કેમ આખો કસરત કરવી પડે.
બપોરે બહુ કસરત કરી.
કઈ કસરત કરતા બપોરે?
આયાલો તમને બતાડું.
સુઈ જવાનું, પછી પગ ઊંચા કરવાના.
અઢાર.
હા, અને હાથે આ રાખો ને એમાં બે રાખવાના, પડી જાય આ બાજુ.
એમ આ બિલ કામનું છે.
આ કામનું છે, કામનું છે.
નો કામ ને ઊંધું કહેવાય.
નથી કામનું, નહીં કામનું છે, કામનું છે, કામનું છે, કામનું છે.
કામનું.
બેલ તો બટા સાચવવું પડે ને. કપડાં લીધા ને એનું છે ઈ.
ના ના.
ગાઈઝ, ભાભીએ છે ને રોટલો બનાવેલો અને બધા દાદા સાથે હું છે ને વાતો કરવા માટે ગયેલો. થોડીક જૂના જમાનાની આપણે વાતો એના પાસેથી જાણેલી, તો બાજુનો બ્લોગ હું સજેસ્ટ કરું છું, તો એ જોઈ આવજો, ભૂલાય નહીં. બાકી આવતીકાલે નવા વિડીયો સાથે 9 વાગે પાછો આવીશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.